Hey everyone, Rasoi with Ashuમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવી રહ્યા છીએ ટિંડોરાનું શાક અને એ પણ કંઈક નવી જ રીતથી. એટલે આજની જો તમે મારી રેસીપી જોઈ શકો છો કે ટિંડોરાનું શાક છે, પણ આપણે એક ધાર્યું રૂટીન ટિંડોરા કે ટિંડોરા બટાટાનું શાક ખાઈને કંટાળી ગયા હોઈએ, તો આજે મેં પંજાબી ટિંડોરાની સબ્જી બનાવી છે. તો આમાં એવું છે કે જ્યારે તમારી પાસે થોડા ટિંડોરા હોય, કદાચ ઘરમાં ગેસ્ટ આવે અને તમારે સડનલી કંઈક નવું બનાવવું છે કે રૂટીનમાં પણ કંઈક નવું બનાવવું છે, તો તમે આ રીતથી બહુ સરસ રીતે એડજસ્ટ કરી શકો છો. તો ચલો આપણે બનાવવાની શરૂ કરીએ. તો ટિંડોરાને સૌથી પહેલાં આપણે ધોઈને લૂછીને સાફ કરી લેવાના. પછી તમે જોઈ શકો છો કે ઓપોઝિટ દિશામાં આપણે આને બે સાઈડ કટ કરવાનું. એક જ ધાર્યું કરીએ તો એ આખું એમાંથી બે કટકા થઈ જાય. એટલે આ તમે જુઓ, હું જે રીતે કરી રહી છું એ રીતે તમારે ટિંડોરાને બે સાઈડ કટ કરવાનું અને એ રીતે આપણે બધા જ ટિંડોરાને કટ કરીને તૈયાર કરી લઈશું. અને અહીંયા બાકીનો મેં બધા જ સામગ્રીની તૈયારી કરી લીધી છે. તો હવે આપણે બનાવવાની શરૂઆત કરીએ. તો સૌથી પહેલાં એક પેનમાં આપણે સિંગદાણા, વરિયાળી અને થોડા તલ લઈશું. આ ત્રણને આપણે ધીમી આંચ પર શેકી લઈશું. તલ ચટકવાના શરૂ થાય ત્યાં સુધીની આપણે રાહ જોઈશું. હવે તલ ચટકવાના શરૂ થઈ ગયા છે, તો સેફટી માટે મેં એની પર ઢાંકણું લગાવી દીધું અને ગેસની ફ્લેમને બંધ કરી દીધી. હવે આપણે ઢાંકણું હટાવી લેવાનું, જેથી એમાં વરાળ ન થાય અને એને ઠંડુ થવા દઈશું. અહીંયા હું એક કડાઈમાં મૂકી રહી છું તેલ, જે આપણે ટિંડોરાને તળવા માટે લેવાનું છે. હવે તેલ ગરમ થાય ત્યાં સુધી આપણે આ ઠંડા પડેલા વરિયાળી, સિંગદાણા અને તલને પીસી લઈશું. દરદરો ભૂકો આપણે આનો કરવાનો છે. તો એ પાવડર તૈયાર છે. તો હવે તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે ટિંડોરાને પણ તળી લઈશું. એકદમ સુનહેરા રંગના ગોલ્ડન જેવા થાય, અંદરથી કમ્પ્લીટ પાકી જાય ત્યાં સુધી આપણે એને ફ્રાય કરીશું. ટિંડોરા સારી રીતે ફ્રાય થઈ ચૂક્યા છે. હવે આપણે એને એક બાઉલમાં કાઢી લઈશું. મેં આને એક પ્લેટમાં ટ્રાન્સફર કર્યા અને પછી એને બાઉલમાં ટ્રાન્સફર કરીશું.
તો હવે મેં આને ઢાંકીને સાઈડ કરું છું કે જેથી એની વરાળથી અંદર બફાતા જાય. હવે આપણે જે તેલમાં ટિંડોળાને તર્યા છે એ જ તેલનો આપણે ફરીથી યુઝ કરીશું, કેમ કે એમાં જેની સ્મેલ પણ હોય અને તેલ પણ આપણું વપરાઈ જાય. તો હવે તેલ ઓલરેડી ગરમ છે, તો મેં એમાં નાખી દીધું જીરું, એક તેજપત્તું એટલે કે તમાલપત્ર અને એક લાલ સૂકું મરચું. હવે આપણે એમાં લસણ અને આદુની પેસ્ટ નાખીશું. ધીમી આંચ પર આપણે આને એક મિનિટ જેવું થવા દઈશું. હવે આપણે આમાં ઝીણી સમારેલી ડુંગળી અને બે ત્રણ એકમાંથી બે ત્રણ કટકા કરી એવી રીતે મોટા મોટા મરચાંના કટકા કરી લેવાના. હવે આપણે એમાં એડ કરીશું જે આપણે સિંગદાણા, વરિયાળી અને તલનો ભૂકો તૈયાર કર્યો હતો એ, અને ગેસની ફ્લેમને ધીમી રાખી અને મિક્સ કરીશું. હવે એકાદ મિનિટ પછી આપણે એમાં ઝીણા સમારેલા ટમાટર લઈશું. હેન્ડ કટરમાં તમે ડુંગળી અને ટમાટરને ક્રશ કરી શકો છો. હવે એક બે મિનિટ જેવું થાય પછી આપણે આમાં મસાલા કરીશું. તો હળદર, ધાણા જીરું, કાશ્મીરી લાલ મરચું, સ્વાદ પ્રમાણે મીઠું અને ગરમ મસાલો. અહીંયા ખાસ આ મારું સ્પેશિયલ ઇન્ગ્રીડિયન્ટ્સ મેં નાખ્યું છે એ છે અચાર મસાલો. આનાથી શાકનો ટેસ્ટ એકદમ ગજબ ગજબ ટેસ્ટ તમને મળશે. તો આ તમારે સ્કીપ નથી કરવાનું, આચાર મસાલો આમાં નાખશો તો ટેસ્ટ ખૂબ સરસ આવશે. હવે આપણે એને સારી રીતે મિક્સ કરી અને ઢાંકી દઈશું. ધીમી આંચ પર આમાંથી તેલ છૂટે ત્યાં સુધી એને થવા દઈશું. લગભગ બે ત્રણ મિનિટના ગાળામાં તેલ છૂટી ગયું છે. તો હવે આપણે એને એકવાર મિક્સ કરી પછી એમાં પાણી એડ કરીશું. હવે આને આપણે મિક્સ કરી લઈએ. હવે ગ્રેવી પાણી બધું સાથે ઉકળી જાય સરખું ત્યાં સુધી આપણે એને પાછું બે મિનિટ સુધી થવા દઈશું. લગભગ બે એક મિનિટ પછી પાણી સારી રીતે મિક્સ થઈ ગયું અને ગ્રેવીમાંથી પાછું ઓઇલ છૂટી ગયું છે. તો હવે આપણે આમાં ટિંડોરા એડ કરીશું. હવે આને સારી રીતે મિક્સ કરી આની અંદર આપણે કસૂરી મેથી નાખીશું.
કસૂરી મેથી નાખી તરત જ આપણે આને ઢાંકીને કવર કરી લઈશું. ધીમી ધીમી આંચ પર આને ત્રણ ચાર મિનિટ સુધી થવા દઈશું, કેમ કે કસૂરી મેથીની સ્મેલ અને ટેસ્ટ બંને આમાં બહુ જ સરસ આપણને ફાયદામાં રહે છે. બહુ સરસ સ્મેલ આવે અને ટેસ્ટ પણ ખૂબ સરસ આવે છે. તો એ નાખી અને તરત આપણે એને ઢાંકી લેવાનું. બે ત્રણ મિનિટ પછી તમે જોઈ શકો છો કે એકદમ સરસ આપણું શાક બનીને તૈયાર થઈ ચૂક્યું છે. તો તમારે આ રીતે હવે ગ્રેવીવાળું ટિંડોરાનું શાક પણ ટ્રાય કરજો. હવે આપણે એને એક સર્વિંગ પ્લેટમાં લઈ એના અંદર કોથમીર નાખશું. તો આ રેસીપીને એક વખત તમે જરૂરથી ટ્રાય કરજો. તો જો તમને મારો વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.